ક્રાંતિગુરુ શ્યામજી કૃષ્ણ વર્મા કચ્છ યુનિવર્સિટી અને કચ્છ જ્યોતિષ મંડળના સંયુક્ત ઉપક્રમે આજે સાંજે ચાર વાગે જ્યોતિષ સર્ટિફિકેટ કોર્સ બે હજાર પચીસના વર્ગનું ઉદ્ઘાટન યુનિવર્સિટીના કોર્ટ હોલમાં યોજાયું. કાર્યક્રમનું ઉદ્ઘાટન યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર ડોક્ટર મોહન પટેલની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું. આ અવસરે અમદાવાદના જાણીતા જ્યોતિષી કોસ્મો ગુરુ મૌલિક ભટ્ટે જ્યોતિષ સમયની એરણે વિષય પર નિઃશુલ્ક વ્યાખ્યાન આપ્યું અને ઉપસ્થિત વિદ્યાર્થીઓ તેમજ રસિકો સાથે પ્રશ્નોત્તરીનું સત્ર યોજ્યું. કાર્યક્રમમાં જ્યોતિષ શાસ્ત્રના ઇતિહાસ, આજના સમયમાં તેની પ્રાસંગિકતા તેમજ આધુનિક જીવનમાં તેની ઉપયોગિતા અંગે વિસ્તૃત ચર્ચા થઈ. ઉપસ્થિત લોકોએ મૌલિક ભટ્ટના સરળ અને રસપ્રદ પ્રસ્તુતિને બિરદી અને અનેક પ્રશ્નો કરી સક્રિય ભાગ લીધો. આ આયોજનમાં સંસ્કૃત વિભાગના ડોક્ટર કશ્યપ ત્રિવેદી, કચ્છ જ્યોતિષ મંડળની પ્રમુખ શ્રીમતી પ્રીતિબેન રાજગોર, નરેન્દ્રભાઈ ગોળ, કચ્છ યુનિવર્સિટીના પ્રોફેસરો, વિદ્યાર્થીઓ તેમજ જ્યોતિષમાં રસ ધરાવતા અનેક નાગરિકો હાજર રહ્યા. આ પ્રસંગે વક્તાઓએ જણાવ્યું કે જ્યોતિષના અભ્યાસ દ્વારા પરંપરાગત જ્ઞાનને વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણથી સમજવું જરૂરી છે. સર્ટિફિકેટ કોર્સ જેવી પહેલ જ્ઞાન વિસ્તાર સાથે જ યુવા પેઢીમાં સંશોધન પ્રત્યેનો રસ વધારશે.